Saheb Ambedkar open university January બે હજાર ચોવીસ એક્ઝામ ફોર્મ શરૂ થઈ ગયેલ છે. જે લોકોને બાકી હોય તે ભરી શકે. તો કઈ રીતે ભરવા તે આપણે જોઈએ. પહેલાં તો ગૂગલમાં જઈએ, બીએઓયુ સર્ચ કરો. નીચે મેન એક સાઇટને ઓપન કરો. ત્યારબાદ બાબા સાહેબ આંબેડકરની ઓપન યુનિવર્સિટી મેન સાઇટ ખુલી જશે. પછી નીચે સ્ક્રોલ કરો. ત્યારબાદ અનાઉન્સમેન્ટમાં જાન્યુઆરી બે હજાર ચોવીસ એક્ઝામ ફોર્મ અગિયાર ડિસેમ્બરે રિલીઝ થઈ ગયા છે ભરવાના. ત્યારબાદ એક્ઝામિનેશનમાં જઈ શકો. એક્ઝામ ફોર્મ જાન્યુઆરી બે હજાર ચોવીસ એક્ઝામ ફોર્મ, નીચે રજિસ્ટ્રેશન લખ્યું છે, ત્યાં ઓપન કરો. અહીંયા રજિસ્ટ્રેશન ફોર્મ ખુલ્યું છે. ત્યાં સિલેક્ટ જે પણ બેચલર હોય, ડિપ્લોમા હોય, માસ્ટર, પોસ્ટ ગ્રેજ્યુએટ, તમારે જે લાગુ પડતું હોય તેમાં ક્લિક આપો. ત્યારબાદ નીચે B A, BCom, B Ed, B B A, તમારે જેમાં પણ હોય તેમાં ઓપન કરો. ત્યારબાદ enrolment number, mobile number, enter birthday date અને રજિસ્ટ્રેશન. જો તમારે ઓલરેડી રજિસ્ટ્રેશન હોય તો નીચે ઓલરેડી રજિસ્ટ્રેશનમાં લોગિન આપવાનું છે. ત્યાં ફક્ત એનરોલમેન્ટ નંબર નાખશો એટલે તમારું ખુલી જશે. ત્યારબાદ ખુલશે પછી તમારે જે જે સબ્જેક્ટ હશે એ તમામ ડિટેલ તમારી આવી જશે. એમાં જે વિષયની એક્ઝામ દેવી હોય એટલા વિષય સિલેક્ટ કરો, પછી સબમિટ આપજો અને ફાઇનલ સબમિટ કર્યા બાદ તેની પ્રિન્ટ ડાઉનલોડ કરી લેવી.